નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં શ્રીજીની પ્રતિમાના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. છોટાઉદેપુર જિલ્લાના આંતરિક વિસ્તારો ઉપરાંત મધ્યપ્રદેશમાંથી પણ દર વર્ષે ગણેશોત્સવના આયોજકો બોડેલી આવી શ્રીજીની પ્રતિમાઓ ખરીદતા હોય છે, પરંતુ આ વર્ષે પુલો બંધ છે, એટલે કે બ્રિજ બંધ થતા વેપારીઓ અને ગ્રાહકો સુધી પ્રતિમા પહોંચાડવામાં અડચણો ઊભી થઈ રહી છે. સત્યાવીસ ઓગસ્ટથી ગણેશોત્સવની શરૂઆત થશે. ગણેશજીની પ્રતિમાઓનું વેચાણ કરતા વેપારીઓ બોડેલીના છોટાઉદેપુર રોડ પર મોટા પાયે પંડાલો સજાવતા હોય છે અને અહીંથી છોટાઉદેપુર, કવાંટ, નસવાડીથી લઈ મધ્યપ્રદેશ સુધીના ગણેશ મહોત્સવના આયોજકો શ્રીજીની પ્રતિમાઓ ખરીદી કરવા માટે આવતા હોય છે. હવે ગણેશોત્સવને ગણતરીના દિવસો બાકી છે અને ત્યારે અહીં શ્રીજીની પ્રતિમા વેચતા વેપારીઓ ગરાકી નીકળશે તેવી આશા રાખીને બેઠા છે. પંદર વીસ દિવસ પહેલાથી જ આયોજકો પ્રતિમા બુક કરાવી દેતા હોય, પરંતુ આ વર્ષે ભારજ નદી પરનો પુલ તૂટી ગયો, ડાયવર્ઝન પણ તૂટી ગયું અને પુલો ભારદારી વાહનો માટે બંધ થતા પ્રતિમા ખરીદદારોની સંખ્યા ઘટી ગઈ છે અને જેના કારણે વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે.
ઘરાકી એકંદર થોડીક સારી છે, પણ આ જે બ્રિજો બંધ થયા છે ને એના ઇફેક્ટ ઘણી પડે છે, કારણ કે ગામડામાંથી લોકો આવી નહીં શકતા અહીંયા આગળ. એમ લોકલ ઘરાકી સારી છે, પણ હજી છ દિવસ બાકી છે એટલે ઘરાકી નીકળવાની આશા ઘણી છે. એકંદરે એમ સારું છે બધું આ વખતે ગણપતિનો માહોલ. હવે પાવી જેતપુરના, પછી મોડાસર ચોકડીની આગળના, કોસિંદ્રા સાઈડના ઘણા ગ્રાહકો હતા અમારી પાસે, પણ આ સાલ પહોંચી નહીં શકતા, કારણ કે એ લોકોને મોટા વાહનો છરકી નથી શકતા ત્યાં આગળથી, એટલે પબ્લિકનો થોડો ઘસારો ઓછો છે આ વખતે ગણપતિમાં. એ લોકલ ઘરાકી સારી ચાલતી છે. દૂર દૂરથી આવવાવાળી પબ્લિક થોડીક હેરાન થઈ રહી છે. કેટલાક Vadodara બી લેવા જતા હોય તે પણ નહીં પહોંચી શકતા, એટલે થોડોક રંગમાં ભંગ પડે એવું દેખાય છે. આ બ્રિજો ચાલુ થાય વહેલી સર તો સારું, તો બધા વેપારીઓને રાહત પહોંચે, આખા માર્કેટમાં ઘરાકી સારી નીકળી શકે અને તહેવાર સારી રીતે ઉજવાય બધાના.
આ વર્ષે જો અમે ગણપતિના પંડાલોની દુકાનો અહીંયા આખું બજાર ભરાય છે, એ બજારની અંદર દસ પંદર ગણપતિ લાગે છે. એક દરેક અલગ અલગ ટેન્ટ હોય છે અને દર વર્ષે ઘરી એક જ જગ્યા ઉપર બજાર ભરાઈ રહ્યું છે અને દર વર્ષે જે રીતની ઘરાકી હોય છે, આ વર્ષે તકલીફ એવી પડી છે વરસાદના કારણે જે બ્રિજો છે, નદી નાળાના જે એ છે, એ બધું તૂટી ગયું છે. એના હિસાબે ઘરાકીની અંદર થોડીક અસર પડી રહી છે. દર વર્ષે કેવું થતું હતું કે આજુબાજુના મોટા મોટા ગામો છે, દૂરના અંતરિયાળ ગામો છે, એ બધા ગામોની પબ્લિક અહીંયા આવતી હતી અને અહીંયા ખૂબ સારો ધંધો એ બધું મળતું હતું. પણ આ વર્ષે વરસાદના હિસાબે જે નાળાઓ, બ્રિજો બધું તૂટી ગયું છે, તો ધંધા ઉપર માઠી અસર થઈ છે. પબ્લિક આવવાની ઓછી થઈ ગઈ છે અને ઘરાકી બિલકુલ કશું છે નહીં. ગણપતિના હવે છ જ દિવસ બાકી છે, પ્રતિમાઓ હજુ એટલી બધી નીકળી નહીં. ખરીદી માટે અહીંયા ટોટલી આજુબાજુના દૂર દૂરના વિસ્તારો, નસવાડી, છોટાઉદેપુર, મધ્યપ્રદેશ, એમપી, આ બાજુ જાંબુઘોડા, છેક પાવાગઢ સુધીની પબ્લિક અહીંયા આવતી હતી.
પણ આ વખતે થોડીક અસર છે, એના હિસાબે પબ્લિકનો પ્રતિસાદ બી ઓછો છે અને એ બધી ગરાકી અમારે સમજો કે બહાર જતી રહી છે. અહીંયા ગરાકી જેવું કોઈ માહોલ દેખાતું નહીં.
અમે ગણપતિની મૂર્તિનો વર્ષોથી ધંધો કરીએ છીએ અને એમાં અડધા ફૂટથી માંડીને છ ફૂટ સુધીની મૂર્તિ હોય છે અમારી પાસે. અને એક મૂર્તિની કિંમત આમ દેખવા જઈએ તો એકસો એકાવનથી શરૂ થાય અને અગિયાર હજાર સુધીની મૂર્તિ અમે વેચીએ છીએ. એ મોટાભાગે પીઓપી કરતાં માટીની મૂર્તિનું વેચાણ વધારે થાય છે, પણ ભવિષ્યમાં એવું લાગે કે ઇકો ફ્રેન્ડલી લોકો અપનાવે એવું અમે બી ઈચ્છીએ છીએ.
માટીની મૂર્તિનો શું ભાવ છે તમારી અહીંયા?
માટીની મૂર્તિ અમારે ત્યાં અગિયારસોથી માંડીને પાંત્રીસો સુધીની છે
શું નામ
અને આમ તો સાત હજાર લગીન બી વેચે છે, પણ એટલી અહીંયા ગામડું ગામડું છે એટલે ગામડાના હિસાબે બહુ ખરીદી ઓછી કરે છે, પણ તે છતાં ચાલે છે.
શું નામ તમારું?
નૈનેશ પ્રજાપતિ, જબુગામ, તોરલ હોટલની બાજુમાં, બોડેલી.